જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો કેમ છો ભાઈ? અત્યારે ઉઠ્યો છું, 7 વાગ્યા છે અને નવા વ્લોગમાં તમારા બધા હાર્દિક સ્વાગત કરું છું. શિયાળાની ઠંડી એટલી બધી પડે છે ને ભાઈ, કે ખરેખર હું શરદીથી બીમાર થઈ ગયો છું, તાવની અસર થઈ જાય છે, ઉધરો થઈ જાય છે અને શરદી નાક તો બંધ થઈ જાય છે ભાઈ, કેમ કે ઠંડી જબરજસ્ત પડે છે. વાઘુભા બીમાર પડ્યા આ શિયાળાની ઠંડીમાં ખરેખર ભાઈ. કોબરો તો લઉં છું, જો આવો કોબરો તો છે, પણ હારું હનુ રવાય. ઠંડી તો જબરજસ્ત પડે છે ભાઈ. તને બહારનું વાતાવરણ તો બહાર તો જઈએ ને તો આમ જોર સૂત્રો પાણી નાખે. નાક ને હા.
રાતે જાગતા હતા ને તમે? રાતે જાગતા હતા?
કેટલા વાગે?
વાગ્યા વાગ્યા ખબર નહીં, પણ તમે રાતે જાગ્યા હતા.
એ જાગ્યો તો કે એ તો હું 3 3:30 વાગે ઉઠે જ બકા. તને હાથે તો આટલા બધી ઊભો નથી હાલતો, બોલો. હવે બહાર જઈને ઠંડી તો છે છો. હા, કોઈ ઠંડી પરસ ભાઈ, કોઈ ઠંડી પરસ બહાર તો જબરજસ્ત. હા, જુઓ કેટલા વાગ્યા ખબર છે? 7 વાગ્યા છે. જબરજસ્ત ઠંડી પરસ છે ને શૂટિંગમાં જવું છે મારતો હતો પાછું. અરે અરે ભાઈ રીના, હા, કોઈ ઠંડી પડે બહાર તો મારી માની છોકર મરી જાય એવી ઠંડી પડે છે કે.
મને ઠંડી પડે ને ઉઠવાનું મન થતું નહીં ખાટલામાં.
હા, ઊભો થો, ઊભો થો, ફટાફટ ઊભો થો. હજી તો આપણો કાન કરો ને. ના ના, આ બધું ઊભો થઈ જાઓ, કેમ કે હજી તો આપણે તુવેરના ટોઠા બનાવવાના છે.
મારે તો હુઈ રહેવું છે હજુ.
ઊભી થા, ઊભી થા બાબા. ચલો મળીએ, તુવેરના ટોઠા બનાવવાના છે. જય માતાજી.
તો મિત્રો, સખત ઠંડી પડે સાચું, પાણીમાં હાથ નાખવાનો જીવ થતો નહીં. શું કરીએ, ટિફિન લઈ જવાનું હોય એટલે બહુ ઠંડી હોય મને તો હદ છે. શું કરીએ, ટિફિન ના બનાવી દઈએ તો ભૂખા જાય, એટલા માટે બનાવવું પડે ઉઠી. કંટાળો આવી જાય. રાત તો વાર નહીં લાગતી મારે, ફટોફટ રાંધી નાખું. ઉઠવાનો જ કંટાળો આવે. હું 5 વાગે ઉઠી હતી પણ પાછી ઉઈ ગઈ, ઊંઘ આવી ગઈ હતી. બાપ ગોદડામાં બહાર તો નીકળવું ગમતું જ નહીં. આ અને શૂટિંગ શું કરીએ, બૈરાને તો ઉઠવું જ પડે વહેલું પાછું. હું તો નહીં ઉઠતી વહેલી, ઠંડી બહુ લાગે છે મને તો.
તો લોટ પણ બાંધીને મૂકી દીધો, પણ તુવેરો બાફવા મૂકી દીધી. અહીંયા આગળ પાણી આવી ગયું તો પાણી બી આપણે ભરી લીધું. અહીંયા આગળ ઘી બનાવી હતી, આપણે ઘી કરી લીધું છે. તો હવે આપણે ડુંગળીને એવું કાપીશું. પહેલાં વાઘુભાને પૂછી લઈએ કે તમારે વઘારેલા લઈ જવા કે બાફેલા લઈ જવા છે. પૂછીને પછી આપણે બનાવીએ. હજી વાર લાગશે થોડી. તો મિત્રો, બહાર તો જોરદાર જબર ઠંડી લાગે મને તો, બાપ મરી જાઉં.
બહાર તો તડકો નીકળી ગયો છે. તો સરસ મજાનું શાક બની ગયું, સરસ મજાની રોટલી બની જશે. તું એના ટોઠા દુવારો ને એક રસ જીતો ના આપણે અલગ કાઢેલા છે ટિફિન ભરવા માટે. આર્યા ઠંડા કરવાના છે, કેમ કે ગરમ ગરમ આપણે અંદર પડશે તો લોચા પડી જાય. હવે ઠંડી બંધ થઈ, હવે ઠંડી બંધ થઈ, તડકો કાઢતા ઠંડી બંધ થઈ. આ વાંધો, મેડમે ચા બા બનાવી પી લીધો છે અને આ તુવેરોનું શાક બની ગયું છે અને આપણે બધું કાઢી લીધું. હા, હવે પીવાનો છે. હા, રોડો, કંઈ વાંધો નહીં મિત્રો. તો શિયાળાની ઠંડીમાં પડી ગયો બીમાર, બહુ શરદી થઈ ગઈ છે. તો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.